જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે માતા સતી લોયણ માતાની વાણી છે. તો બે પ્રકારની સમાધિની વાત કરે છે. તો મિત્રો, આ લાખાને સતી લોયણ માતા બે પ્રકારની સમાધિ વિશે સમજણ આપે છે. તો મિત્રો, આ વાણી પૂરી સાંભળજો, છેલ્લે સુધી સાંભળજો તો સમજાશે. પણ આ વાણી સાંભળવાથી પણ કાંઈ નહીં થાય, વાણીની હું વ્યાખ્યા કરું તો પણ કાંઈ નહીં થાય, તમને સમજાશે તોય પણ કાંઈ નહીં થાય અને હું સમજાવું તોય પણ કાંઈ થશે નહીં. તો કઈ રીતે કંઈક મેળવી શકીએ, કંઈક થઈ શકીએ? તો મેળવવાનું કોને છે? અહીં આત્મ પરમાત્મ શબ્દને મેળવવાની વાત છે. પરંતુ જ્યારે સાચા સદગુરુ, દેહધારી સાચા સદગુરુ મળે પછી પરમ સદગુરુને પ્રાપ્ત કરવાના છે મિત્રો, બરાબર? તો મિત્રો, જો આ એમનેમ થાય તેમ છે નહીં, વાતું એ કાંઈ વડા થાય નહીં, હું ઘણા ઓડિયોમાં કહું છું, બરાબર? રસ્તે હાલવું પડે છે, અભ્યાસ કરવો પડે છે, પ્રેક્ટિકલ કરવું પડે છે, હે સત્યનો રસ્તો પકડવો પડે છે, સત્યના માર્ગે ચાલવું પડે છે. ઘણીવાર હું કહું છું કે લૌકિક દ્રષ્ટિએ પણ સત્યના માર્ગે ચાલવું અને અલૌકિક દ્રષ્ટિએ પણ સત્યના માર્ગે ચાલવું. લૌકિક દ્રષ્ટિએ એટલે ચાલુ જીવન દરમિયાન, સામાન્ય જીવન દરમિયાન કોઈ પણ પ્રકારનું આપણાથી છલ કપટ પાપ કાંઈ થઈ ન જાય તેનું ધ્યાન રાખવાનું. એકવાર પણ ખોટું નહીં બોલવાનું. એકવાર પણ ખોટું બોલી ગયા મિત્રો તો ભક્તિ રહેતી નથી. આ નોટ કરજો, બરાબર? ચલો ઠીક છે, આચરણમાં મૂકે એ જ પહોંચે, બાકી વાતું કરે એ ત્યાંના ત્યાં ઊભા રહી જાય. વાણી છે, જીરે લાખા બે રે પ્રકારની સમાધિ કહી છે જી, એની ઝુકતી જાણે કોઈ યોગી હા. જીરે લાખા ભોગ ત્યાગ કરીને હું તમને સંભળાવું જી, તો થાવો બ્રહ્મરસના ભોગી હા. બરાબર? જી રે શબ્દ પહેલાં મિત્રો વાપર્યો છે, કારણ કે લાખો જીવ ભાવમાં હતો અને જે જીવ ભાવમાં હોય, મનોદશામાં હોય તેને જ સમજાવવામાં આવે છે. જે આત્મદશામાં હોય, આત્મ અવસ્થામાં હોય, આત્મ જ્ઞાનમાં હોય, આત્મ સમાધિમાં હોય તેને કાંઈ સમજાવવાની જરૂર હોતી નથી, બરાબર? તો જી એટલે જીવભાવમાં, ર એટલે રામ, આત્મ રામ, પરમાત્મ રામ, એ મતલબ એ આત્મ રામ પરમાત્મ રામને જાણો. જી મતલબ જીવભાવમાંથી તમે શિવ સ્વરૂપી આત્મામાં આવો ને એને જાણો. તો ત્યાં જાણવું કઈ રીતે, હે એને માણવું કઈ રીતે? તો એના માટે લાખાજીને કહે છે કે બે પ્રકારની સમાધિ કહી છે.
બે સમાધિ, બે પ્રકારની સમાધિ કહી છે જી લાખા. પહેલી સમાધિ તો જે બે પ્રકારની સમાધિ છે એની જુક્તિ જાણે કોઈ યોગી. હા, જુક્તિ એટલે મિત્રો હું ઘણીવાર કહું છું એક વિધિ. હે, વિધિ એટલે વિગતવાર જાણી વિધિયુક્ત એ રસ્તે ચાલી જે પ્રમાણે બતાવ્યું હે તે પ્રમાણે ચાલી સ્ટેપ બાય સ્ટેપ ક્રમે ક્રમે તે રસ્તે આગળ વધતા વધતા પછી સુરતાને શબ્દની સાથે જોડવાની છે, પછી ચિત્તને આત્મા સાથે જોડવાની છે. આ યોગની વાત છે મિત્રો, બરાબર? તો એને જુક્તિ કહેવામાં આવે છે. વિધિવત જાણી અને આત્મા સુધી કઈ રીતે પહોંચવું, જે ગુરુએ માર્ગદર્શન આપ્યું છે, જે રસ્તો બતાવ્યો છે તે રસ્તે ચાલતા ચાલતા આગળ જીવમાંથી શિવ સ્વરૂપી આત્મભાવમાં કેમ આવવું, જીવમાંથી શિવ કેવી રીતે બનવું, તેના વિશેની વાત છે, બરાબર? જાણે કોઈ યોગી. હા, યોગ એટલે જોડાવું, યોગી એટલે જોડાયેલી વ્યક્તિ જેની સુરતા શબ્દ સાથે જોડાઈ ગઈ છે, જેનું ચિત્ત આત્મ સાથે જોડાઈ ગયું છે, એને યોગી કહેવાય છે. જુક્તિ જાણે કોઈ યોગી, કોઈ યોગી, કોઈ કીધું છે, કોઈ કરોડોમાં કોઈક એક યોગી એને જાણી શકે છે. એવા જો ગુરુ મળી જાય ને, જે આ જુક્તિને સંપૂર્ણ રીતે જાણી લીધા હોય અને જે તે આત્મજ્ઞાન પ્રગટ થઈ ગયું હોય, બંને સમાધિ જેને પ્રાપ્ત કરી લીધી હોય, એવા સંત મળે ગુરુ શૈલણસિંહ જેવા, તો મિત્રો આ કાર્ય બને. બાકી અસંભવ. લાઈફ અંદરને આવી જાય અંદર એવા ન ચાલે મિત્રો, બરાબર? તો જે લાખા ભોગ ત્યાગ કરીને હું તમને સંભળાવું છું. તમામ વિષય વાસનાનો માયાવી જે ભોગ છે એને ત્યાગ કરીને, એને બધાને હું બાદ કરીને તમને આ સંભળાવું છું, કારણ કે આ બધા એકેય ભોગમાં તમે આવશો નહીં. હીરેલાખા ભોગ ત્યાગ કરીને, ટોટલ વસ્તુનો ભોગ ત્યાગ કરીને હું તમને સંભળાવું છું. તો મિત્રો જ્યાં સુધી આપણે કોઈ પણ ભોગમાં હશું, ઈચ્છા, આશા, અપેક્ષા કાંઈ પણ મેળવવાની જ્યાં સુધી લોભ, લાલચ, ઈચ્છા, આશા, અપેક્ષા હશે કે હું કંઈક મેળવી લઉં, તો મિત્રો ભક્તિ લાગે જ નહીં. અહીંયા તો ખાલી થવું પડે, કાંઈ જોતું જ નથી મારે, હું કાંઈ છું નહીં, મારે કાંઈ જોતું નથી, હે કોઈ વસ્તુ નહીં. જ્યાં સુધી કાંઈક તમને મેળવવાની ઈચ્છા હશે ત્યાં સુધી ભક્તિ છે જ નહીં. અત્યારે તમે જોઈ લો, ઘણાને ચેલિયું ચેલા બનાવવાની ઈચ્છા પ્રાપ્ત થઈ છે, ચેલિયું ચેલાને મુક્તિ મોક્ષની ઈચ્છા પ્રાપ્ત થઈ છે, પણ અનાયાસે તમને ગુરુ મળી આવે સાચા મિત્રો. હે, તમારી જાતને, તમારા જીવનને એટલું સત્યનિષ્ઠ બનાવો કે ગુરુ સામેથી તમને સત્યનિષ્ઠ મળે, જે સાચા ગુરુ હશે. બાકી કરોડો લાખોની સંખ્યામાં જે ઘેટા બકરાના ટોળાની જેમ વાડા બનાવી દે, ત્યાં મિત્રો કોઈ દિવસ સપને ન વિચારતા કે મુક્તિ મળશે, એ તો બધા ધંધો છે. આ નોટ કરજો, બરાબર?
બાકી સાચા ગુરુ તો મિત્રો એકથી બેથી ત્રણ જ શિષ્યો બનાવે. હે, ઘેટા બકરાનો આખો વાડો નથી ભરી દેતા, એ તો ધંધો થઈ ગયો કહેવાય. તમે સ્વયં વિચારજો, હું કાંઈ કહું ને માની લ્યો એવું નહીં, તમે સ્વયં તમારી રીતે જાણજો. ઘેટા બકરાના વાડામાં તમે ગયા હોય, બબે પાંચ પાંચ વર્ષ નીકળી ગયા હોય, તમને કાંઈ અસર થઈ હોય, તમારા જીવનમાં કાંઈ પરિવર્તન થયું હોય, તમને મુક્તિ મોક્ષના એંધાણ તો બહુ દૂર રહ્યા, પણ તમારું જીવન પરિવર્તન નહીં થયું હોય, તમે ખુદ વિચારજો, અંદર ઉતરજો, તમારો વિવેક જગાડજો કે ઘેટા બકરાના વાડા રૂપી ઘેટા બકરાનો વાડો બનાવીને જે ગુરુ બેઠો છે એને મેં ગુરુ કર્યા, હે, તમારા જીવનમાં કાંઈ પરિવર્તન થયું કે નહીં? સ્વયં ઊંડા ઉતરીને જોજો, કાંઈ નહીં થયું હોય નોટ કરજો. આ ઓડિયોમાં હું છાતી ઠોકીને કહું છું, કારણ કે ઘેટા બકરાનો વાડો એ તો ધંધો છે ને, ત્યાં તમને મુક્તિ મોક્ષ શું, તમારું જીવન ઉલટાનું બગડી જાય, બરાબર? તો કહે છે કે લાખા ભોગ ત્યાગ કરીને, હું તમને સંભળાવું છું, બધો ભોગને ત્યાગ કરીને તમને આ વાત કહું છું હો, બાકી ભોગમાં રહેશો તો ભક્તિ નહીં થાય. તો થાવો બ્રહ્મરસના ભોગી. જ્યારે સંપૂર્ણ માયાવી ભોગનો ત્યાગ કરશો પછી તમે થાવો બ્રહ્મ. બ્રહ્મ એ જ આતમ પરમાત્મ શબ્દ રસના તમે ભોગી. હા, ત્યારે તમે બ્રહ્મરસનો તમે ભોગ કરશો, શબ્દ રસનો ભોગ કરશો, બ્રહ્મરૂપી આતમ પરમાત્મ શબ્દના ભોગી તમે બનશો, એના થાવ. બાકી આ માયાવી ભોગનો ત્યાગ કરો. વાહ. જીરે લાખા અજપ્પા સમાધિ પવન નાભીમાં સમાવે જી, સુરતા જોને લાગી જાવે હા. જીરે લાખા મેલ મેલીને થાય જે નિર્મળજી, નૂર નિરંતર નજરે આવે હા. વાહ, બેસ્ટ વાત કરી મિત્રો. જીરે લાખા અજપ્પા સમાધિ પવન નાભીમાં સમાવે જી. હવે આ પહેલી સમાધિની વાત અહીં કરી છે, એ અજપ્પા સમાધિ કીધી, જ્યાં જપવાનું નથી આવતું. જપા અને અજપ્પા, જ્યાં જપવું ન પડે. શ્વાસની ક્રિયામાં ઓટોમેટિક ઓહમ અથવા સોહમ અથવા ઓહમ સોહમ, ત્યાં તમારી ચિત્તરૂપી સુરતા સ્થિર થઈ જાય અથવા તો તમારું મન સ્થિર થઈ જાય, અવચેતન મન, સંકલ્પ વિકલ્પ ખતમ, અને ત્યાં સ્થિર થઈ ગયા. હે, અજપ્પા સમાધિ પવન નાભીમાં સમાવે. નાભીએથી જે પવન ઉઠી રહ્યો છે અને નાભીએ પાછો જઈ રહ્યો છે, બહાર જાય છે શ્વાસ, અંદર જાય છે, જેમાં સોહમ. હું ઘણીવાર કહું છું કે બહારથી અંદર આવે એમાં સો અને અંદરથી બહાર જાય એમાં હમ, અથવા તો બહારથી અંદર આવે એમાં ઓ અને અંદરથી બહાર જાય એમાં હમ, ઓહમ. આ બેમાંથી એક પકડવાનો છે મિત્રો. ઓહમ સોહમ બે એક સાથે પકડશો તો મુક્તિ માર્ગ સુધી કોઈ દિવસ ન પહોંચી શકીએ. બેમાંથી એક પકડવાનું છે.
બરાબર? બાકી આ લાંબુ થઈ જાય, કારણ કે જે આપણા શ્વાસની અંદર હાલી જ રહ્યો છે પહેલેથી જ એને જાણવાનો પ્રયત્ન કરો. હું કેટલા ઓડિયોમાં કહી ગયો છું, ગુરુ તમારી અંદર જે વસ્તુ છે આત્મ પરમાત્મ શબ્દ તમારી જ વસ્તુ તમને બતાવે છે, જેને તમે ભૂલી ગયા છો, બીજું કાંઈ નથી. તો જીરે લાખા અજપ્પા સમાધિ પવન નાભીમાં સમાવે છે. હવે પહેલી અજપ્પા સમાધિ છે કે પવન નાભીમાં સમાવે છે. નાભીએથી જે પવન આવી રહ્યો છે, હે ઉઠી રહ્યો છે, નાભીએ પાછો જઈ રહ્યો છે, ન્યા તમારા મનને પહેલાં સમાવી દો. મનરૂપી પવનને ન્યા તમે સમાવો છે. સુરતા જોને લાગી જાવે હા, જેની સુરતા શ્વાસ ઉશ્વાસની અંદર ચાલતો સોહમ શબ્દ અથવા તો ઓહમ શબ્દ, એની અંદર સુરતા જોને લાગી જાવે હા, એની અંદર ચિત્તરૂપી સુરતા અથવા તો અવચેતન મનરૂપી સુરતા ન્યા સ્થિર થઈ જાય. ત્યારે શું સ્વયં હે ઓહમ સ્વરૂપ બની જાય અથવા તો સ્વયં સોહમ સ્વરૂપ બની જાય. અહીં સુરતા જોને લાગી જાવે મતલબ સુરતા ત્યાં સ્થિર થઈ ગઈ. આ પહેલી સમાધિ કીધી અજપ્પાની, આ પહેલી સમાધિ કે જ્યાં જેની સુરતા સ્થિર થઈ ગઈ, સોહમ અજપ્પા ગાયત્રીમાં અથવા તો ઓહમ પ્રણવની અંદર સ્થિર થઈ ગઈ, બરાબર? તો સુરતા જેની લાગી જાવે ને મિત્રો, બાકી સુરતા જો ભટકતી હશે, મનરૂપી સુરતા કહો કે ચિત્તરૂપી સુરતા કહો, એ જ્યાં સુધી ભટકતી હશે ત્યાં સુધી કાંઈ થશે નહીં. સવાદાસ બાપુ કહે છે ને, જો કોઈ સુરતા સુઘડ સમેટે એને ઘટમાં આ આત્મ પરમાત્મ ભેટે. કારણ કે ભટકતી સુરતાથી કાંઈ થવાનું જ નથી. જ્યાં ત્યાં ભટકતું હોય સુરતાને, મનરૂપી સુરતાને અથવા તો ચિત્તરૂપી સુરતાને મિત્રો સ્થિર કરવું પડે છે, ચિત્તને નિર્મળ કરવું પડે છે, ત્યારે આ સંભવ બને, બાકી અસંભવ, બરાબર? પછી જીરે લાખા મેલ મેલીને થાય જ તે નિર્મળજી. કારણ કે મેલ, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, હું હું, મેં મેં, માન, મોટા, અહંકાર, બડાઈ, બધી પ્રકારનો જે મેલ છે એ મેલને મેલીને, બધો મેલને મતલબ કાઢી નાખવાનો, મેલને મેલીને થાય તે નિર્મળજી. ટોટલ પ્રકારનો મનની અંદરથી, ચિત્તની અંદરથી મેલ નીકળી ગયો, હે નિર્મળ બની ગયો, મેલ રહિત બની ગયો થાય ક્યાં? જ્યારે શ્વાસોશ્વાસની ક્રિયામાં ઓહમ કે સોહમ ચાલતો જે શબ્દ છે એની અંદર જ્યારે મન સ્થિર થઈ જાય ત્યારે નિર્મળ થઈ ગયો. કારણ કે મન એક જગ્યાએ સ્થિર થઈ ગયું, જ્યાં બીજે ભટકતું હતું વિષય વાસનામાં મેલમાં, ત્યાંથી અહીં સ્થિર થઈ ગયું એટલે નિર્મળ થઈ ગયું. હે પછી નૂર નિરંતર નજરે આવે. હા, પછી નૂર એટલે પ્રકાશ હી પ્રકાશ.
નિરંતર, જેમાં કોઈ અંતર નહીં. પ્રકાશી પ્રકાશ નજરે આવે. નજરે એ ચિત્તરૂપી સુરતા, નજર એ ધ્યાન, નજર એ જ સુરતા, એની નજરે પછી આવે. નિરંતર નૂર, પ્રકાશ પ્રકાશ નિરંતર, જેમાં કોઈ અંતર જ નહીં, એમ ગેપ જ નહીં. સતત ચારે બાજુ જ્યાં જુઓ ત્યાં પ્રકાશ પ્રકાશ, જ્ઞાનરૂપી પ્રકાશ, આત્મરૂપી પ્રકાશ પ્રકાશ એની સુરતાની નજરે આવ્યા. હવે બીજી સમાધિની વાત કરે છે. હવે બીજી સમાધિ વિશે વાત કરે છે. જીરે લાખા બીજી રે સમાધિ પંચમ પડદો ખોલેજી, બંકનાળે પવન ચડાવે હા. જીરે લાખા પટચક્ર જીતી દ્વારકા પર જાડેજી, એ તો શૂન્ય સમાધિ કહાવે. બરાબર? જીરે લાખા બીજી રે સમાધિ પંચમ પડદો ખોલે. બરાબર? હવે મિત્રો બીજી સમાધિ જે છે એ બંકનાળે પવન ચડાવે. બરાબર? તો અહીંયા જે વાત કરવામાં આવી છે બીજી સમાધિ વિશેની, કે પહેલાં પંચમ પડદો ખોલવો પડે, પછી બંકનાળે પવન ચડાવવાની વાત કરે છે. બરાબર? હવે પંચમ એટલે પાંચમો પડદો કોને કીધો મિત્રો? પહેલું ચક્ર મૂલાધાર, બીજું ચક્ર જળકમળ, ત્રીજું ચક્ર મણિપુર, ચોથું ચક્ર અનાહત હૃદયકમળ અને પાંચમું ચક્ર કંઠકમલ. મતલબ આકાશ તત્વનું પાંચમું કંઠકમલ ચક્ર છે. એટલે આ પંચમ પડદો ખોલે છે, મતલબ પાંચે પાંચ ચક્રોને, મતલબ ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ પાંચ તત્વના બનેલા આ દેહનો જે આકાશ તત્વનો પંચમ પડદો જે ખોલી નાખે છે અને આકાશ તત્વથી ઉપર ચડે છે, મતલબ પાંચ તત્વના શરીરથી ઉપર ચડે છે, એના વિશેની વાત કરે છે. બરાબર? બંકનાળે પવન ચડાવે. હવે મિત્રો બંકનાળ ક્યાં છે ખબર છે? તો મિત્રો ઘણા સંતોએ સુષુમ્ના નાડીને પણ બંકનાળ કીધી છે. બરાબર? અને સુષુમ્ના નાડીની અંદર જ બંકનાળ પણ છે, એટલે બે છે તો સાથે જ, પણ સૂક્ષ્મણામાંથી બંકનાળમાં પ્રવેશ કરવાનું છે, એટલે સૂક્ષ્મણાને પણ ઘણા સંતોએ બંકનાળ કહી દીધી છે. બંકનાળ આમ તો દેહમાં બે છે, એક તો માતાની નાભી સાથે નાભી જોઈન્ટ હોય એને, એક બ્રહ્મરંધ્ર અંદર છે. બરાબર? બ્રહ્મરંધ્ર સુધી પહોંચવામાં સુષુમ્નાનો માર્ગ પકડીને. મિત્રો આ બહુ ગહન બાબત છે. આ રસ્તે તો મિત્રો કરોડોમાં કોક જ ચાલી શકે, પણ છતાંય પ્રયાસ તો કરવાનો જ, અભ્યાસ તો ચાલુ જ કરવો રાખવાનો સાચા સદગુરુ ગોતીને. બરાબર? બંકનાળે પવન ચડાવે, મતલબ પવન. હવે આપણે ઘણીવાર વાત કરીએ છીએ કે ઓહમ સોહમ અથવા તો ખાલી સોહમ કે ખાલી ઓહમ, જે શ્વાસોશ્વાસની અંદર ચાલી રહ્યો છે, ત્યાં મનરૂપી સુરતા કે ચિત્તરૂપી સુરતા સ્થિર થઈ એટલે સોહમમાંથી હંસો થાય અને એ ઉલટો ચડે છે, બરાબર? ઉપર આવે છે, બરાબર? ત્યારે બંકનાળે પવન ચડાવે ત્યારે ઉપર આવે ત્યારે ઈંગડા પિંગળાને સૂક્ષ્મણા નાડીની અંદર આવી સૂક્ષ્મણાનું દ્વાર ખોલીને ઉપર ચડે છે. આપણે ઘણીવાર વાત કરી ગયા છે, બરાબર? પ્રાણ અને અપાન બંને વાયુ ભેગા થાય એટલે હંસોમાંથી સોહમમાંથી હંસો થાય અને ઉપર ચડે છે. આપણે કેટલી વાર વાત આ કરી છે, બરાબર? તો જીરે લાખા પટચક્ર જીતી દ્વારકા પ્રજાળે. અહીંયા મિત્રો વાણીમાં થોડીક ભેળસેળ કરવામાં આવી છે, મિલાવટ કરવામાં આવી છે. અને મિત્રો ઘણા અત્યારે વાણીઓમાં ભેળસેળ પણ કરતા હોય છે, મિલાવટ પણ કરતા હોય છે, બરાબર? કારણ કે એક સંતની પણ કોઈ વાણી છે કે મેં શ્વાસન કી શ્વાસ મેં, તો ત્યાં આગળ ના જોડી દીધો, ના મેં શ્વાસન કી શ્વાસ મેં, એટલે શ્વાસથી ઉપરની વાત શ્વાસને ઉડાડી દીધો. એટલે આવી રીતની પણ આ ઘણા બધા વાળાવાળાઓ કરતા હોય છે. એક ગુરુ ગોરખનાથનું ભજન છે, ગુરુને મંગાઈ ચેલા ઓહી ચીજ લાના, બરાબર? તો એ ગોરખનાથની હાથ ભિક્ષાનું ભજન છે. એમાં 3 ભિક્ષા કાપી 4 ભિક્ષા બનાવી અને વાળાવાળાએ પોતાના ઈષ્ટનું નામ જોડી દીધું. એટલે ચોરી કરી કહેવાય વાણીઓની. આવી રીતે ઘણી વાણીઓ એવી છે સંતોની, હે હિન્દુ સંસ્કૃતિ સનાતન ધર્મવાળા સંતોની ઘણી એવી વાણીઓ છે જેની અંદર માત્ર એ સાચા સંતનું નામ કાપીને પોતાના ઈષ્ટનું નામ જોડી દે, એટલે શું છે વેતું કરી દે, એટલે કે ભાઈ આ તો અમારું છે એમ. એટલે આવી રીતે બીજાની વાણીઓ ઉપર, બીજાના ગ્રંથો ઉપર, બીજાના નામ ઉપર મિલાવટ કરી અને પોતાનું બનાવી લે, પોતાની મોહર ખાલી છાપ પોતાની મારી દે છે, બરાબર? જેવી રીતે આપણો ભારતનો જ માલ હોય ઓરિજિનલ અને કોઈ વિદેશમાં જાય, બરાબર, અને આપણો જ માલ વિદેશમાં જાય, પછી એ જ વિદેશી શું કરે કે પોતાની મોહર મારી અને પાછો ભારતમાં માલ મોકલી દે, ભાઈ મેડ ઇન જાપાન, બરાબર, કે મેડ ઇન અમેરિકા કે અન્ય કોઈ મેડ ઇન, એટલે હોય માલ આપણો જ, પણ પોતાની છાપ મારી અને પાછો આપણા જ દેશમાં મોકલી દે છે, બરાબર? આપણી ને આપણી વસ્તુ માત્ર એની છાપ જ એમાં લોકો મારી દે છે, બરાબર? આવી રીતનું ઘણી મિલાવટી વાત થતી હોય છે. વાણી બીજાની હોય, પછી એમાં નામસણ બીજાનું વાર દે, એટલે આવું કેટલી જગ્યાએ ટોટલ XYZ મિત્રો મિલાવટ કરે જ છે. કાલે એક વાણી જે મૂકી હતી દેવાયત પંડિત દાડા દાખવે, એમાં મેં કીધું જ છે કે ખોટા પુસ્તક, ખોટા પાનિયા અને ખોટા કાજીના કુરાન, આવું બધું ખોટું બનશે અને ખોટું થશે અને ખોટું થઈ ગયું ને બની ગયું, બરાબર? એટલે આ અધર્મી પાપી અસુરો જે હોય એ આ રીતે સત્યને પાડવાનો એક માસ્ટર પ્લાન ચલાવે છે. પણ સત્ય મિત્રો કોઈ દિવસ હારે નહીં અને અસત્ય કોઈ દિવસ જીતે નહીં, ગમે એટલું જોર લગાડી લે, તાકાત બહારની વાત છે. હે સાચા સંત, સાચો સત્ય સનાતન હિન્દુ સંસ્કૃતિ ધર્મ, સનાતન ધર્મ એ ગઢ છે મિત્રો, ગઢ કોઈથી તૂટે એમ નથી. ગઢ તૂટે તો એમ વાત છે. તો એટલે મિલાવટ આ બધી વાણીઓમાં શું છે મિત્રો, આ તો કોઈ વિવેકી પુરુષ જ એને પકડી શકે. એટલે હું એવું ન સમજતા કે હું કોઈ વિવેકી છું.
હવે પાંચમો પડદો ખુલી ગયો એટલે પાંચમું ચક્ર ખુલી ગયું, પછી ઉપર જાય છે, બરાબર? જીરે લાખા પટ, પટ એટલે અહીં પની જગ્યાએ આપણે સ જોડવાનો છે કે ષટ ચક્ર, બરાબર? કે ષટ ચક્ર એટલે છઠ્ઠું આજ્ઞા ચક્ર, ત્યાં આ સુરતા પહોંચે છે. મતલબ ઓહમ કયો કે સોહમ શબ્દની અંદર જ્યારે મન સ્થિર થઈ ગયું એટલે એ ષટ ચક્ર જીતીને, મતલબ છઠ્ઠું જે ચક્ર છે, આજ્ઞા ચક્ર છે, એને જીતી લેવાનું, એને પ્રાપ્ત કરી લેવાનું, એને ખોલી નાખવાનું. દ્વારકા પર જાડે, અહીં દ્વારકા પર જાડે મતલબ દસમા દ્વારે જાવે, દસમા દ્વારે જાવે છે, બરાબર? એ દ્વારકા પર જાડે જે લખી નાખ્યું છે. ચલો એ પણ બરાબર જ છે. દ્વારકા ભગવાન કૃષ્ણનું સ્થાન છે, ભગવાન કૃષ્ણ આત્મા જ છે. પરજાડે એટલે અગ્નિ પ્રકાશ પ્રકાશ જ છે, આત્મ જ્ઞાન પરમાત્મ પ્રકાશ સ્વરૂપ છે. ચલો એ પણ ચાલે, પણ અહીં સમજવાનું છે આપણે છઠ્ઠું ચક્ર ખોલીને બંકનાળમાં થઈ, મતલબ સૂક્ષ્મ નાડીમાં થઈ, બંકનાળમાં થઈ અને દસમા દ્વારે જ આવે. દ્વારકા પર જાડે જે મતલબ દસમા દ્વારે જ આવે, બરાબર? એ તો શૂન્ય સમાધિ કહાવે. એ બીજી સમાધિ વિશે વાત કરી છે. એ શૂન્ય સમાધિ કહાવે, એને શૂન્ય સમાધિ કહેવામાં આવે છે, બરાબર? તો હવે શૂન્ય એટલે હું? શૂન્ય એટલે બિલકુલ ખાલી, જ્યાં કાંઈ છે જ નહીં, રિક્ત અભાવ, બધી વસ્તુઓનો અભાવ, શૂન્ય, જ્યાં કોઈ વસ્તુ નથી. હે એ આપણે આપણી પાસે માનો કે 1000 રૂપિયા છે, નથી આપણી ભાષામાં કહેતા કે ભાઈ પૈસા કેટલા રહ્યા, કે ભાઈ કાંઈ નથી, મીંડું વાળી દીધું, મીંડું વાળી દીધું એટલે ખાલી એમ શૂન્ય. તો શૂન્ય અવસ્થામાં ત્યાં કોઈ વસ્તુ છે જ નહીં, બરાબર? એટલે અહીં પરમ શૂન્યની વાત છે. પરમપિતા પરમાત્મા આઠમું પરમ શૂન્ય વિશે વાત કરે છે, જ્યાં કોઈ વસ્તુ છે જ નહીં. તો સૂક્ષ્મણાનું દ્વાર ખોલી બંકનાળમાં થઈ, હે બંકનાળે પવન ચડાવે, એટલે એ બંકનાળે કયો પવન ચડે છે? એ સોહમ રૂપી સુરતા. હું ઘણીવાર સોહમને સુરતા પણ કહું છું, ઓહમને ગુરુ પણ કહું છું, કે અથવા ઓહમને ચડાવે, બરાબર? બંકનાળે તો એ શૂન્ય સમાધિ કહાવે. એટલે ત્યાં સાતમું આત્મ શૂન્ય છે, જ્યાં કોઈ વસ્તુ છે જ નહીં. પછી આઠમા પરમ શૂન્યમાં જવાની વાત અહીં કરે છે, કારણ કે શૂન્ય સમાધિમાં આપણે આવી જાય જ્યાં કાંઈ રહેતા જ નથી, એકદમ આપણું હાવ ખાલીપણું, જ્યાં મનનું અસ્તિત્વ નથી, સંકલ્પ વિકલ્પ બધું ખતમ, કોઈ વસ્તુ નથી, સ્વયં આપણે સોહમ સ્વરૂપ બની જાય છે અથવા તો ઓહમ સ્વરૂપ બની જાય છે.
બરાબર, જ્યાં કાંઈ છે જ નહીં. જીરે લાખા શૂન્ય સમાધિમાં ગુરુ કૂંચી બતાવે છે તો જન્મ મરણ મટી જાવે છે. હવે જો શૂન્ય સમાધિમાં આવ્યા, જ્યાં કોઈ વસ્તુ છે જ નહીં, આપણું અસ્તિત્વ જ નથી રહ્યું, મતલબ શૂન્ય એટલે મનનું અસ્તિત્વ નથી રહ્યું, ખાલીપણું, સંસારથી વિરક્ત, બધી વસ્તુનો અભાવ, જ્યાં કોઈ વસ્તુ છે જ નહીં, એ શૂન્ય સમાધિ. સમાધિ એટલે સમ એટલે બધું, આધિ એટલે બધું એક જ જગ્યાએ આધીન કરી દીધું આ સમાધિ. એ શૂન્ય સમાધિની અંદર જ્યારે આપણે પહોંચીએ છીએ, જ્યાં કાંઈ છે નહીં, ત્યાં ગુરુ કૂંચી બતાવે. હવે કયા ગુરુની વાત છે? દેહધારી ગુરુ અહીંયા થોડા કૂંચી બતાવી શકે, કારણ કે દેહધારી ગુરુ તો ક્યારના ઉડી ગયા હતા આ વાતમાંથી. દેહધારી ગુરુ રસ્તો બતાવી દીધો, પછી રસ્તે સાથે હાલવા લાગ્યો છે. દેહધારી ગુરુ તો પછી હટી ગયા છે. પછી ત્યાં ગુરુ કૂંચી બતાવે. કયા ગુરુ? એ જ આતમ પરમાત્મ શબ્દ સ્વરૂપી ગુરુ, જ્ઞાનરૂપી ગુરુ. એટલે કયો? પ્રકાશરૂપી જ્ઞાનરૂપી ગુરુ. 52 અક્ષરી કથણી બકણી જ્ઞાન ન સમજી લેતા, એ જ્ઞાન ગુરુ કોઈ દી ન થઈ શકે. અહીં આતમ પરમાત્મ જ્ઞાનરૂપી ગુરુ, આતમનું જ્ઞાન, પરમાત્મનું જ્ઞાન, શબ્દનું જ્ઞાન, એ ગુરુ કૂંચી બતાવે છે. કૂંચી એટલે ચાવી, કૂંચી એટલે ચાવી, કે કઈ રીતે હવે દસમા દ્વારને ખોલવો અને દસમા દ્વારે જવું, કઈ રીતે એને ખોલવો, એની કૂંચી સ્વયં ગુરુ, જે પરમ ગુરુ પરમાત્મા કહેવાય છે, આત્મા પણ કહેવાય છે, હે ઓહમકાર શબ્દ પણ કહેવાય છે. એ જ્યારે સોહમ ઓહમમાં સમાઈ જાય ત્યારે ઓહમ સ્વયં ગુરુ બને છે. એ ઓમ રૂપી ગુરુ એ જ રામ, હે એ જ આત્મ પરમાત્મ રામ રૂપી ગુરુ. ઓમ કયો કે રામ કયો, બે સરવાળ તો એક જ છે. એ કુંચી તમને બતાવે કે હવે કઈ રીતે આ તાળું ખોલી દસમા દ્વારનું અને દેહથી વિદેહ થવું, એની ચાવી બતાવે. હે ત્યારે જન્મ મરણ મટી જાવે. હા, ત્યારે જન્મ અને મરણ મટી જાય, મતલબ મુક્તિ મોક્ષના ધામમાં તમે પહોંચી ગયા. મુક્તિ મેળવીને પછી મોક્ષ મેળવીને અમરધામમાં તમે પહોંચી ગયા, ત્યારે જન્મ અને મરણ મટી જાય. બાકી ત્યાં સુધી જન્મ મરણ છે. હવે કહે છે, જીરે લાખા જોત જોગે તો વ્યાપે જેને માયાજી, જેને જન્મ ફરી નહીં આવે. હા, બરાબર. હવે જો અહીંયા પણ મિસ્ટેક કરવામાં આવી છે વાણીમાં, અહીંયા પણ ભેળસેળ છે, અહીંયા પણ મિલાવટ કરવામાં આવી છે આ જગ્યાએ પણ. જીરે લાખા જોત જોગે તો વ્યાપે જેને માયાજી. હવે જ્યોત આત્મ પ્રકાશ, જ્ઞાનરૂપી પ્રકાશ, આત્મરૂપી પ્રકાશ, એની જ્યોત જાગી ગઈ તો જેને વ્યાપે માયા, એને માયા કેવી રીતે વ્યાપે? વ્યાપી જ ન શકે. એટલે અહીં જીરે લાખા જ્યોત મતલબ આત્મ જ્ઞાનરૂપી પ્રકાશરૂપી જ્યોત જોગે મતલબ જાગી ગઈ, પ્રગટ થઈ ગઈ, બરાબર, અથવા જોગે તો જ્યોત આત્મ પ્રકાશ પરમાત્મ રૂપી પ્રકાશી જ્ઞાનરૂપી પ્રકાશની જ્યોત હે ન્યા જોગે મતલબ જોગ એટલે યોગ, કે ન્યા એની સુરતા જોડાઈ ગઈ યોગ એટલે જોડાઈ ગયું, જોડાવું. જોગે એટલે યોગે એટલે જોડાયેલી સુરતા. તો વ્યાપે જેને માયા, હે, તો વ્યાપે જેને માયાજી એમ નથી, પણ છે કે જે આત્મ, હે, જ્ઞાનરૂપી જ્યોત જેને જાગી ગઈ અથવા તો જોગે મતલબ એની અંદર જેની સુરતા જોઈન્ટ થઈ ગઈ, ત્યાં લાગી ગઈ, તો વ્યાપે જેને માયા નહીં, તો વ્યાપે નહીં જેને માયાજી, એને પછી માયા વ્યાપી શકતી નથી. જેને જન્મ મરણ ફરી નહીં આવે. જો અહીંયા નિચોડ મળે છે, જીરે લાખા જ્યોત જોગે તો વ્યાપે જેને માયાજી, તો જ્યોત જાગે ને વ્યાપે માયા, માયા વ્યાપી જાય તો જેને જન્મ મરણ નહીં આવે, તો એને તો માયા જેને વ્યાપી જાય એને જન્મ મરણ આવે. બીજી વાણી ક્લિયર કરે છે અહીં, બીજી લાઈન, બરાબર, કે જીરે લાખા જ્યોત જોગે તો વ્યાપે જેને માયાજી, જેને જન્મ મરણ નહીં આવે જી, બરાબર. અસલમાં જ્યોત જાગી જાય આત્મ પરમાત્મ શબ્દની, હે, તો માયા તો એને વ્યાપી જ નથી શકતી. અહીંયા એવું કહે છે કે એને વ્યાપે જેને માયા, જેને એટલે એવી વ્યક્તિને જ્યાં ત્યાં પહોંચેલી છે એને માયા વ્યાપે એમ. પણ અહીં જીરે લાખા જ્યોત મતલબ જોગે આત્મપ્રકાશ જ્યોતની અંદર જેની સુરતા જોગે મતલબ યોગમાં જેમાં જોડાઈ ગઈ અથવા બરાબર જાગી ગઈ, તો વ્યાપે નહીં જેને માયાજી, મતલબ એને પછી માયા વ્યાપે નહીં. અહીંયા નહીં શબ્દ કાઢી અને મિલાવટ કરી છે, વાણીમાં તોડ મરોડ કરવામાં આવ્યો છે. હે, જીરે લાખા જ્યોત જાગે તો અથવા તો જ્યોત જોગે તો વ્યાપે નહીં જેને માયાજી, એને પછી માયા વ્યાપે નહીં, એને જન્મ મરણ ફરી નહીં આવે. મતલબ જેને જન્મ મરણ ફરી નહીં આવે એવા વ્યક્તિને જન્મ મરણ ફરી નહીં આવે. આ રીતની આ વાણી ક્લિયર છે, બરાબર. તો હવે કહે છે કે જીરે લાખા શૂન્ય રે સમાધિમાં તમે સુરતા લગાવો જી, તેઓ ઘરમાં તમે આવો. હા, જીરે લાખા સેલણસીની ચેલી સતી લોયણ બોલ્યાજી, ફરી 84માં ના આવો. હા વાહ, ફરી 84માં ના આવો, પછી 84 બંધન તૂટી જાય. હવે અહીંયા પણ એમ કીધું છે કે જીરે લાખા શૂન્ય રે સમાધિમાં તમે સુરતા લગાવો છે. હવે શૂન્ય સમાધિ એની અંદર તમારી સુરતા લગાડો. સ્વયં તમે આત્મ સ્વરૂપ તો આગળની વાણીમાં આપણે બોલ્યા એમ બની ગયા છે, તો આત્મ સ્વરૂપ બની ગયા, શૂન્ય અવસ્થાને પ્રાપ્ત કરી લીધું, અહીં મનરૂપી શૂન્ય ઉડી ગયું, બરાબર, અભાવ આવી ગયો, સંકલ્પ વિકલ્પ ખતમ, ચિત્ત નિર્મળ બની ગઈ. પછી શૂન્ય રે સમાધિમાં તમે સુરતા લગાવો છો. હવે શૂન્ય અવસ્થાને પ્રાપ્ત કરી લીધી અને એ સમાધિમાં તમે સુરતા લગાવો છો. તો હવે સુરતા હજી બાકી. અહીં પરમ શૂન્ય આઠમા ઓમકાર રૂપી પરમાત્મા વિશે વાત કરવામાં આવી છે. હે, આઠમું પરમ શૂન્ય, ન્યા તમારી આત્માની શૂન્ય સુરતા મતલબ તમારી સોહમ રૂપી સુરતા ઓહમ રૂપી આઠમું પરમ શૂન્યની અંદર લગાડો.
અથવા તો પરમ શૂન્ય આઠમું પરમાત્માની અંદર તમારા આત્માની ચિત્તરૂપી સુરતા તમે લગાવો જી. તેવો ઘરમાં તમે આવો. હા, એ ઘરની અંદર તમે આવો લાખાજી. ધીરે લાખા સેલણસિંહની ચેલી સતી લોયણ બોલ્યાજી, ફરી 84માં ના આવો. આ ઘરે જ્યારે તમે પહોંચી જશો ત્યારે ફરી ફરીને તમારે આ 84નું જે ચક્કર છે એ તૂટી જશે, જન્મ મરણનું ચક્કર તૂટી જશે, એટલે મુક્તિ મોક્ષને તમે પ્રાપ્ત કરી લેશો. તો મિત્રો, આ રીતની ક્લિયર વાણી છે. ઘણી બધી મિલાવટ ભરી વાણી હતી, પણ જ્યાં જ્યાં મિલાવટ કરી હતી ત્યાં જે અક્ષર કાપવામાં આવ્યો તે અક્ષર ફરી જોડી દેવામાં આવ્યો છે અને ફરી વાણીનો આ સુધારો કરી નાખેલો. આવી તો મિત્રો કેટલી વાણીઓ છે. એક સદરદીનની પણ વાણી હતી, એમાંય કોઈએ મને મોકલીને એમાં અન્ય વાળાનું નામ જોડી દીધું. મેં કીધું ભાઈ આ તો સદરદીનની વાણી છે, આ આની વાણી નથી એમ, આ તો કોઈ આની વાણી સાથે નામસણ સાથે છેડછાડ કરી છે. પછી એને કબૂલ કર્યું કે હા બરાબર છે, સદરદીનની વાણી છે અને કોઈ શું છે કે ઢોંગી પાખંડી હોય એ વાણીઓ સાથે છેડછાડ કરી નાખે છે, આવું હોય છે, બરાબર. તો હવે બોલો મિત્રો પ્રેમથી, સતી લોયણ માતાની જય, ગુરુ સેલણસિંહ બાપાની જય, સત્ય સનાતન ધર્મની જય.